જતી રહી ચાલ.
કેમ કે મનને તો રોજ એવું દાળમાં ચોળીને ખાય છે, એટલે એની બાટી મેં બનાવી હતી અને દાળ બહુ તીખી ઓછી એવી બનાવી હતી.
આમ ના હોય બકા, લબડીને ઊંધો પડી જઈશ. આ લબડેલાનું શાક થઈ જવાનું છે અહીંયા. અને હવે અમે રીલ્સ ઉતારવા માટે તૈયાર થઈ ગયા છીએ. નહીં મન? કહી દે, કહી દે, અમારે રીલ્સ ઉતારવાની છે, કહી દે. તો જો મિત્રો, અત્યારે અમે ચા પીવા આવી ગયા હતા નહીં, અને અહીંયા ચા ચકાચક ઠંડીની મજા આવે એવી મોડી રાત્રે. તો હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, ગુડ મોર્નિંગ. તો આશા કરું છું કે બધાની સવાર સારી ગઈ હશે આજે અને આજનો દિવસ બધાનો સારો જાય. જો અત્યારે નીચે આવી ગયો છું અને બધા ચા પાણી કરવા હવે બેસીએ છીએ.
Good morning, good morning, જય શ્રી કૃષ્ણ.
Hello mummy, good morning, જય શ્રી કૃષ્ણ. અહીંયા જો સવાર સવારમાં ચા અને તળેલી રોટલી, મસ્ત નાસ્તો તૈયાર થઈ ગયો છે. હા, અને જો મિત્રો, અત્યારે નાસ્તો કરી અને ઘડીક મન જોડે રમી અને હવે અમે રીલ્સ ઉતારવા માટે તૈયાર થઈ ગયા છીએ. નહીં મન? કહી દે, કહી દે, અમારે રીલ્સ ઉતારવાની છે, કહી દે. હા હા, કે કે હા, છું છું કોણ દેખાય? જો આમાં મન દેખાય. અને જો આ ટ્રાયપોટને એવું તૈયાર કરી દીધું છે રીલ્સ ઉતારવા માટે. હવે મમ્મી આવે પછી અમે રીલ્સ ઉતારવાની તૈયારી ચાલુ કરી દઈએ. અને જો મિત્રો, મન અહીંયા છે ને બેઠો છે અને એ બહાર બેઠો હતો તડકામાં. નહીં મન? સવાર સવારમાં ઠંડી લાગે તો મન ક્યાં બેસે? તડકામાં ક્યાં બેઠો હતો તું હેમન? અને કીછુ ભાભી ક્યાં ગઈ તાઈ? કીછુ ભાભી, હા, ક્યાં કીછુ? કીછુ બાબા ગઈ? હે મન? હા, બાબા ગઈ? બાબા જતી રહી છે મનને મૂકીને, મૂકીને જતી રહી.
અને જો અહીંયા મન જો, એ મન આમ ના હોય બકા, લબડીને ઊંધો પડી જઈશ. આ લબડેલાનું શાક થઈ જવાનું છે અહીંયા. હે, હું નાનો હતો ત્યારે બહુ કહેતો નહીં લબડેલાનું શાક ભીંડાને,
ભીંડા નહીં, રવૈયાને, રવૈયા ભરેલા કરીએ ને ડીંટિયાવાળા, એટલે મમ્મી શેનું શાક બનાવ્યું?
તો રવૈયાને.
લબડેલાનું? અને ભીંડાનું બનાવીએ એટલે એમ કે ગોળ ગોળ મીંડાનું શાક.
જો આ મન
લબડેલો થઈ ગયો. આમ સીધો
પેલા હનુમાનજી હવામાં ઉડતા હોય ને એમ દેખાય.
ઓય સીધો રે મન,
મન પડી જવાય બકવું,
સીધો થઈ જા.
આમ થઈ જાય સીધો.
ઓ મંચુરિયન.
નીચે શું જોતો હોય તું આખો દાડો લબડીને?
એને મજા આવતી હોય, મગજમાં લોહી પહોંચે ને થોડું, એને જાતે એક્સરસાઇઝ કરતો હશે એને મન.
હા. અને જો અમે અહીંયા રીલ્સ ઉતારી લીધી છે અને મન ભાઈ બેઠા છે જમવા.
જમવા
મોસંબી અને કેળું ખાય છે. કેળું ખાઈ લીધું ને મોસંબી ખાય છે. અને હમણાં છે ને એના મોઢામાં આખી મોસંબીનું કટકો જતો રહ્યો હતો નહીં, માંડ માંડ બહાર કાઢ્યો.
એને ડૉક્ટરે અમને કીધું હતું કે એને છે ને સફરજન છે કે એવું બધું ફ્રૂટ હોય ને એનો કટકો કરીને એને મોઢામાં મૂકવાનો તો એ ચાવતા શીખે. પણ એ બાપુ છે ને ચાવતા નહીં, ઉતારી જ દે છે. એટલે એક બે વાર એવો અનુભવ થયો છે કે એકવાર ટમેટું છે ને એને ગળામાં રહી ગયું હતું. એટલે હવે હું છે ને એને કશું એવું કટકો કરીને આપતી જ નહીં. ભલે ના શીખવું હોય તો ના શીખે, લિક્વિડ જેવું પોચું કરીને જ આપું. એટલે કદાચ એને ગળામાં કદાચ રહી જાય તો, એટલે હું એને એવું છે ને ખવડાવતી જ નહીં. અને આ મોસંબી તો છે ને મજા આવે છે, સ્વાદ લઈને ખાય છે.
શું ખાય છે? મીઠું મીઠું મમમ છે. હે, મીઠું મીઠું લાગે.
કેવું લાગે છે? દાંત અંબાઈ ગયા બેટા?
જતી રહી ચાલ. શું થયું તું મમ્મી? શું થયું? શું બનાવ્યું છે મમ્મી જમવામાં?
દાળ બાટી.
દાળ બાટી ચૂરમા, લસણની ચટણી, ડુંગળી. કેવી બની પપ્પા?
મસ્ત હો.
આજ તો શનિવાર હતો ને, ખાધું નહીં હોય ને બપોરે?
એકદમ.
એકટાણું. જો અહીંયા દાળ બાટીને મમ્મીને બધા ખાય છે, આપણે બી બેસી જઈએ ખાવા.
હું ચાખીને બતાવી.
અને મન જો ત્યાં રમે છે બેઠો બેઠો. મન, શું રમે છે તું? એ બેઠા બેઠા હવે સૂઈ જશે એમ નામ. અને અહીંયા બધા ખાવા બેઠા છીએ અને હવે હું બી ખાવાનું ચાલુ.
ગોલુ અહીંયા ખાવા બેઠો છે અને એને છે ને દાળ બાટીમાં ખબર નથી પડતી, તો પૂછતો હતો કે ये आप कहाँ खा रहे हैं? हमने बोला ये दाल है. તો દાળ દી કટોરી में, વાટકીમાં દાળ આપી તો હાથેથી ખીચડી ખાય ને એમ ખાવા ગયો. એટલે મેં કીધું એમ ના ખવાય, ચમચીથી ખવાય. અને કીધું બાટી નાખ અંદર, તો કે ના બાટી નહીં, એકલી દાળ ને ચટણી ખાય છે.
હે ગોલુ, કેસા હે?
કેસા લગા? अच्छी. अच्छी है.
અચ્છી હે ના?
કે મનને તો રોજ એવું દાળમાં ચોળીને ખાય છે, એટલે એની બાટી મેં બનાવી હતી અને દાળ બહુ તીખી ઓછી એવી બનાવી હતી અને સહેજ ગોળવાળી એની બનાવી હતી. હે ને મન? એટલે એને દાળ બાટી ખાય મન આજે. કે ચલો બધા જમવા. બહાર નહીં કાઢવાનું બેટા.
જો મિત્રો, હમણાં મેં વાત કરી એમ ભાઈબંધના ત્યાં જઉં છું અને આવી ગયા છે આપણે ઉત્સવના ઘરે. શું કે મજામાં ને?
બસ મજામાં.
અને ઘડીક અહીંયા બેસી અને હવે પાછા ઘરે જઈશું. અને બહાર જવાનું કહે છે, ક્યાં જવાનું?
હા, ચાય વાલે જઈએ.
હો, આંટો મારવા ક્યાંક જઈએ અમે બે, તમને બતાવીએ. તો જો મિત્રો, અત્યારે અમે ચા પીવા આવી ગયા હતા નહીં, અને અહીંયા ચા ચકાચક ઠંડીની મજા આવે એવી મોડી રાત્રે ચા પીએ છીએ અને ચા પી અને ઘડીક બેસીશું. મિત્રો, જો અત્યારે ભાઈબંધને મળી અને ઘરે આવી ગયો છું અને ઘરે આવી અને ઊંઘવાની તૈયારી કરી રહ્યા છીએ. તો મળીએ આવતીકાલના નવા બ્લોગમાં. તો આ બ્લોગનો અહીંયા જ એન્ડ કરીએ છીએ. નવો બ્લોગ અમારો જોતા રહેજો. જો તમને અમારા બ્લોગ ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને અમને આગળ વધવામાં સપોર્ટ મળે તમારો. તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકન દબાઈ દેજો અને અમારા વિડીયોને આવી જ રીતે પ્રેમ આપતા રહેજો અને જોતા રહેજો. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય સિયારામ.